ભાવનગરનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ડ્રોન દ્વારા અદ્ભુત દ્રશ્યો. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ફરી એકવાર ઓવરફ્લો થયો છે, કારણ કે કમોસમી વરસાદ મુસળધાર વરસ્યો છે. ત્યારે શેત્રુંજી ડેમમાં પંદર હજાર ત્રણસો ને ચાલીસ પાણીની આવક શરૂ થતાં ડેમના ઓગણસાઠ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમના ડ્રોનના વિડીયોના માધ્યમથી અદ્ભુત દ્રશ્યમાં ઓવરફ્લોનો નજારો આપ દર્શકો માટે રજૂ કરવામાં આવ્યો છે.
ઉપર ઉપર.